કરો શ્રી ગણેશ. આવી ગયું ને ટાઈમ.
ચાલો કરો ચાલુ. જય શ્રી રામ, જય બાલાજી, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આપણું રાબેતા મુજબ રોજના જેમ અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયું છે. જનસેવા જ પ્રભુ સેવા. બાલાજી ફાઉન્ડેશન, બાલાજી ગ્રુપ દ્વારા અન્નદાન એ જ મહાદાન, જનસેવા એ જ પ્રભુ સેવા. આજે તારીખ 16/11/2024ના રોજ રાબેતા મુજબ અન્નક્ષેત્ર શરૂ છે. આજનું મેનુ છે કોબી બટેટાનું શાક, દાળ ભાત, શાક, રોટલી. અન્નદાન એ જ મહાદાન, જનસેવા એ જ પ્રભુ સેવા. મિત્રો, બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન જે આપણે કરીએ છીએ એનું કાલે શુભ મુહૂર્ત થઈ ગયું છે. લગ્ન નોંધવાના શરૂ થઈ ગયા છે. અત્યારે 3થી 4 લગ્ન આપણે નોંધી લીધા છે. જે કોઈને લગ્ન નોંધાવવાના હોય તો તાત્કાલિક આવી જવા વિનંતી છે. હજી આપણે ચાલશે મહિનો બી. અન્નદાન એ જ મહાદાન, જનસેવા જ પ્રભુ સેવા. મિત્રો જો દાતાઓને નમ્ર વિનંતી છે, એકવાર પ્રસાદી લેવા આવો, જેથી કરીને તમને પણ ખબર પડે કે કેવું જમવાનું બને છે, કેવી રસોઈ બને છે. અન્નદાન એ મહાદાન, જનસેવા જ પ્રભુ સેવા. મિત્રો, હજી આપણી ચેનલ યુટ્યુબને કોઈ સબસ્ક્રાઈબ એટલા બધા કરતા નથી. સબસ્ક્રાઈબ કરો એટલે જેથી કરીને આપણે આપણી સેવાને વધારેમાં વધારે લોકો જોઈ શકે. હમણાં તમને જરાક ટ્રાફિક ઓછો થાય, આ પહેલો રાઉન્ડ છે, એમાં ટ્રાફિક ઓછો થાય એટલે તમને હું મેનુ બતાવી આપું. હજી આ પહેલો રાઉન્ડ છે, બીજો રાઉન્ડ 12:30 શરૂ થશે. આપણે રેગ્યુલર આપણે 150 માણસનું જમવાનું બનાવવાનું શરૂ થઈ ગયું છે પાછું. આપણે આજે 4.5 મહિના થઈ ગયા છે આપણા અન્નદાન રસોડાને. અન્નદાન એ મહાદાન, જનસેવા એ પ્રભુ સેવા.
જો મિત્રો, ટ્રાફિક ઓછો થાય એટલે તમે મેનુ બતાવી આપું.
એને જ રાખે, એને કે બહાર રાખે.
મિત્રો, આપણે અન્નદાન એ જ મહાદાન છે અને બાલાજી ગ્રુપ હર હંમેશ જનસેવાન માને છે. જો બધા લોકો છાયા, ટાટા છાયા, ફર્સ્ટ ક્લાસ બેઠા છે જમવા માટે. આ ઓવરબ્રિજ થતાં બધા નીચે બેસવા માંડ્યા, છાંયો આવી ગયો, ફર્સ્ટ ક્લાસ શાંતિથી જમે છે. ચાલો, તમને હું હવે મેનુ બતાવી આપું. આપણે ગાડી પર પડેલી છે. ભાત છે, દાળ છે, રોટલી છે, કોબી બટાકાનું શાક છે. આ બધા સ્વયંસેવકો છે. અન્નદાન જ મહાદાન. હમણાં બીજો રાઉન્ડ શરૂ થશે. ચાલો મિત્રો, આપણે 5 મિનિટ થઈ ગઈ છે. વિડીયો બહુ લાંબો થાય છે, અપલોડ કરવામાં બહુ વાર લાગે છે. આપણે આવતીકાલે મળશું. જય બાલાજી, જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય અન્નપૂર્ણા માતાજી. ચાલો મિત્રો.